નમસ્કાર, CNBC બજારની ખાસ રજૂઆત commodity રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા અલકંઠી. તો આ સપ્તાહે Agri commodity પર ખાસ ફોકસ રહ્યું અને જ્યાં પાછલા 9 મહિનામાં ખાદ્ય તેલનો ઇમ્પોર્ટ આશરે 7% જેટલો ઘટ્યો, તો ઇમ્પોર્ટ ડ્યુટી વધવાથી પામોલીનના ઇમ્પોર્ટમાં ઘટાડો નોંધાયો અને આ સાથે જ કોટન પર પણ ફોકસ રહ્યું, જ્યાં ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમતોમાં વધારો જોવા મળ્યો. હવે ખાદ્ય તેલ સાથે તેલીબિયા અને કોટનનું આગળનું આઉટલુક કેવું બની રહ્યું છે તે અંગેની આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. કોટનથી શરૂઆત કરીશું. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અતુલ ગણાત્રા આપણી સાથે જોડાઈ ગયા છે. અતુલજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. અને સૌથી પહેલાં તો મારે એ જોવું હતું કે આ સપ્તાહમાં આપણને થોડી કોટનની કિંમતોમાં એક ઉછાળો ચોક્કસપણે દેખાયો હતો, પણ આપણે જોઈએ તો આઈસ ફ્યુચરની જે ટ્રેડિંગ રેન્જ છે એ એક રેન્જની અંદર જ આપણને થતી દેખાય છે, 64થી 69 સેન્ટની વચ્ચે છેલ્લા એકાદ વર્ષમાં. તો આના કયા રીઝન છે અને આ સપ્તાહમાં જે થોડું આપણને મુવમેન્ટ આવતું દેખાયું એને આપણે કઈ રીતે જોવું જોઈએ?
જી, ગુડ મોર્નિંગ. જો તમે કીધું એવી રીતે આઈસ ફ્યુચર છે ને એ રેન્જ બાઉન્ડ છે. છેલ્લા એક વર્ષથી આ જ રેન્જમાં છે. વધીને 69-70 જાય છે, પછી પાછું પ્રેશર આવે છે તો પાછું 63-64 થઈ જાય છે. એટલે જે ગયા વીકમાં 1થી 2 સેન્ટનો વધારો જોવા મળ્યો હતો એ પાછો હમણાં છેલ્લા 2 દિવસમાં પાછું ઘટી ગયું છે. એટલે જ્યાં સુધી આઈસ ફ્યુચર 70-75 થાય નહીં ત્યાં સુધી ઇન્ડિયામાં પણ તેજી આવે એવી કોઈ સંજોગો નથી. અને બીજું, આઈસ ફ્યુચર વધતું નથી એના બે કારણો છે કે આઈસ ફ્યુચર પર બહુ દબાણ છે, કારણ કે બ્રાઝિલનો ક્રોપ બહુ મોટો છે, 240 લાખ ગાંસડીનો આ વર્ષે ક્રોપ છે અને એ લોકોનું કન્ઝમ્પશન ફક્ત 30-35 લાખ ગાંસડી છે, એટલે એ લોકોએ 2 કરોડ ગાંસડી વેચવાની છે અને એ યુએસએ કરતાં 4થી 6 સેન્ટમાં વિશ્વમાં રૂ વેચી નાખે છે. એટલે યુએસએને માલ વેચતા બહુ તકલીફ થાય છે અને એનું પ્રેશર આઈસ પર આવે છે. બીજું એક છે કે આ વર્ષે ચાઇનામાં છેલ્લા 12 વર્ષનો સૌથી મોટામાં મોટો ક્રોપ આ વર્ષે જોવા મળ્યો છે, એટલે ચાઇનાની ખરીદી પણ ઇન્ટરનેશનલ માર્કેટમાં ઓછી થઈ ગઈ છે. અને ચાઇના અને યુએસએનું જે આ ટેરિફ વોર ચાલે છે, તો ચાઇનાએ યુએસએના કોટન પર 30% ટેરિફ લગાડી રાખ્યું છે, એટલે ચાઇનાની મિલો યુએસએનું કોટન લઈ નથી શકતી. એટલે આઈસ ફ્યુચર ઉપર દબાણ છે અને જ્યાં સુધી આઈસ ફ્યુચર નહીં વધે ત્યાં સુધી વર્લ્ડની કોઈ બી માર્કેટમાં કોટનમાં કોઈ તેજી જોવા નહીં મળે. જી ઝરણાબેન.
ઓકે, તો આ બધા રીઝન્સ છે કે જેને કારણે આઈસ ફ્યુચર જે છે એને આપણે એક રેન્જ બાઉન્ડ જ જોઈ રહ્યા છે અને ત્યાં કોઈ મોટો ઉછાળો અહીંયા આગળથી નથી જોવા મળી રહ્યો છે. હવે ગણાત્રા સાહેબ, જો આપણે ભારતના કોટનની આગળથી વાત કરી લઈએ તો ભારતના કોટનનું આઉટલુક તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ઉત્પાદનની સ્થિતિ આ વખતે કેવી રીતે રહેવાની છે? કઈ રીતની સ્થિતિ આપણા સ્થાનિક ભારતીય બજારની બની રહી છે કોટનની બાબતમાં?
આપણે ત્યાં પણ છે ને રેટ હમણાં છે 53,000થી 55,000ના ભાવ સ્ટડી થઈ ગયા છે. આ ભાવમાં કંઈ રૂમાં બહુ ભાવ વધી જાય કે કોઈ સ્ટોક કરે તો એને પૈસા મળે એવી કોઈ ચીજ નથી. હમણાં 60થી 65 લાખ ગાંસડીનો 30મી સપ્ટેમ્બરે આપણે ક્લોઝિંગ સ્ટોક તરફ જઈ રહ્યા છીએ, જે કોવિડ પછી સૌથી વધુમાં વધુ આપણો ક્લોઝિંગ સ્ટોક છે. એટલે આપણી પાસે ખુલતામાં 1 ઓક્ટોબર નવી સિઝનમાં લગભગ 2થી 2.5 મહિનાનું જૂનું રૂ આપણી પાસે હાથમાં હશે અને નવો ક્રોપ આ વર્ષે 325થી 340 લાખ ગાંસડીનો એક્સપેક્ટ કરે છે. 2% વાવેતર ઘટ્યું છે, સોઈંગ ઘટ્યું છે, પણ યીલ્ડ આ વર્ષે વધુ આવવાની, કારણ કે એ ગુજરાતમાં જે થોડા મેન્યુફેક્ચરિંગ છે એ 4G કરીને એક સીડ બનાવે છે. એમાં કે છે કે વીઘે 30 મણનો ઉતારો કપાસનો આવે છે. એટલે એ કપાસ આ વર્ષે આપણા આખા દેશમાં બધી જગ્યાએ 4Gનું સોઈંગ વધ્યું છે, જે ઉતારો બી વધુ આવે છે અને એમાં આઉટટર્ન જે બીજી ક્વોલિટીમાં 31, 32, 33 આવે છે, તે આમાં 35થી 40નો આઉટટર્ન આવે છે. એટલે એ હિસાબે જોતા લાગે છે કે 5થી 10 ટકાના મિનિમમ આપણા દેશમાં આ વર્ષે યીલ્ડ વધશે. તો યીલ્ડ વધવાથી ક્રોપ વધશે અને જો 325થી 330 લાખ ગાંસડીનો ક્રોપ થાય અને આટલું જૂનું કેરી ફોરવર્ડ થતું હોય તો આવનારા દિવસોમાં બી કોટન માર્કેટમાં મંદી જ જોવા મળશે એવું હમણાં ચિત્ર લાગી રહ્યું છે. જી ઝરણાબેન.
ઓકે, તો આવનારા સમયમાં પણ કોટન માર્કેટની અંદર મંદીની સંભાવનાઓ અહીંયા આગળથી ચોક્કસપણે બની રહી છે. તો વાવેતર 2% ઘટતું ચોક્કસ દેખાયું છે, પણ ઉત્પાદન હજી પણ ગયા વર્ષની સરખામણીમાં વધતા આપણને દેખાઈ રહ્યા છે. અને આપે જે અહીંયા આગળથી આપણી પાસે કેટલી ઘાસડીઓનો સ્ટોક છે એની વાત કરી ગણાત્રા સાહેબ, તો આ સીસીઆઈના સ્ટોકની વાત છે કે ઓવરઓલ તમે સ્થિતિ જણાવી શકો કે સીસીઆઈ પાસે કેટલો છે, આપણી મિલ્સ પાસે કેટલો સ્ટોક છે અને એની આખી સ્થિતિ કઈ રીતની છે?
જી, જો સીસીઆઈ પાસે છે ને અત્યારે લગભગ 12થી 14 લાખ ગાંસડી અનસોલ્ડ માલ છે, જે વેચાણો નથી, અને લગભગ 25 એક લાખ ગાંસડી એમની પાસે ઉપાડવા વેચી છે પણ ઉપાડવાની બાકી છે. જેમાંથી ઉપાડવાની બાકી 25 લાખ ગાંસડી છે, એમણે 15-17 લાખ ગાંસડી તો છેલ્લા 2 અઠવાડિયામાં વેચી છે, જે એને હજી નવેમ્બર સુધી ઉપાડવાનો ટાઈમ છે. એટલે એવું લાગે છે કે 30મી સપ્ટેમ્બરે સીસીઆઈના ગોડાઉનમાં સોલ્ડ અને અનસોલ્ડ બે મળીને લગભગ 30-35 લાખ ગાંસડી સીસીઆઈના ગોડાઉનમાં સ્ટોક હશે અને એટલો જ 30થી 35 લાખ ગાંસડીનો મિલોમાં સ્ટોક હશે. મિલોએ આ વર્ષે ઇમ્પોર્ટ બહુ ઝાઝું કર્યું છે, એટલે મિલો પાસે સ્ટોક જે દર વખતે એક મહિનાનો સ્ટોક હોય એ આ વર્ષે લગભગ 40-45 દિવસનો સ્ટોક મિલો કેરી ફોરવર્ડ કરશે 1 ઓક્ટોબરના ઓપનિંગમાં. તો સ્ટોક મિલો પાસે બહુ છે અને જે ગવર્મેન્ટે હમણાં ઇમ્પોર્ટ માટે જે 3 મહિના માટે છૂટ આપી, તો ડિસેમ્બર 31 તારીખ સુધી જે બી શિપમેન્ટ આપણે પોર્ટ ઉપર આવશે એને કોટન પર ડ્યુટી નથી લાગવાની. તો એ ડ્યુટી ફ્રીને જોઈને મિલોએ બહુ માલ કવર કર્યો છે. આપણી ગુજરાતની બી ઘણી મિલોએ ઇમ્પોર્ટેડ કોટન લીધું છે. અને મેઇનલી મિલોએ છે ને જે J34નું રિપ્લેસમેન્ટ છે એ ટાઈપનો માલ 48,000થી 51,000 રૂપિયામાં આપણા ઇન્ડિયન પોર્ટ પર મળે એવો માલ બહુ લીધો છે. એટલે 15થી 20 લાખ ગાંસડી સપ્ટેમ્બરથી ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં નવી 20 લાખ ગાંસડીનું શિપમેન્ટ આપણે ત્યાં આવે એવું દેખાઈ રહ્યું છે. એટલે એક તો આટલો મોટો સ્ટોક, મોટો ક્રોપ અને ઇમ્પોર્ટ આ આવનારા 3 મહિનામાં એ માર્કેટ ઉપર પ્રેશર લાવશે એવું હમણાં દેખાઈ રહ્યું છે, ઝરણાબેન.
જી અતુલ સાહેબ, તો જે આપણે આખી સ્થિતિ જોઈ રહ્યા છે, મોટો સ્ટોક છે, સારો ક્રોપ થવાનો છે અને જે આ અહીંયા આગળથી સસ્તું ઇમ્પોર્ટ થઈ રહ્યું છે, તો હવે આ તો ખેડૂતોને માટે મોટી ચિંતા બની શકે છે. આ ડિસિઝનને સરકારે ફરીથી વિચારવું જોઈએ, કઈ રીતની આપ જોઈ રહ્યા છો?
તો આ મિલોની બહુ લાંબા સમયથી માંગણી હતી કે ઇમ્પોર્ટ હંમેશ માટે કાઢી નાખવામાં આવે. અમે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ કીધું હતું કે ફર્સ્ટ હાફમાં ઓક્ટોબરથી કરીને માર્ચ સુધી ડ્યુટી રાખો, 90% ફાર્મર માલ વેચી નાખે અને 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર જ્યારે ખેડૂતો પાસે માલ ન હોય ત્યારે તમે ડ્યુટી ખોલી નાખો તો મિલને પણ ફાયદો થાય. હવે આ જે ડ્યુટી ખોલી છે એનું એક બહુ મોટું કારણ છે કે ઇન્ડિયામાં સીસીઆઈ ફાર્મર તો જુઓ, તમે કીધું ફાર્મરને તકલીફ નથી થવાની, કારણ કે ફાર્મર એમએસપીની અંડર કવર છે, એટલે સીસીઆઈ 8100માં કપાસ લેવા બંધાયેલો છે, એટલે ફાર્મરને કંઈ નુકસાન નહીં થાય. પણ મિલો ઇમ્પોર્ટેડ કોટન તરફ વળી ગઈ છે. ગયા વર્ષે આપણે જોયું તો 41 લાખ ગાંસડી ઇમ્પોર્ટ થાય છે અને આવતે વર્ષે બી એવું લાગે છે કે જો આ પહેલા 3 મહિનામાં 20 લાખ ગાંસડી થઈ જશે અને પાછું બીજી 20-30 લાખ ગાંસડી, એટલે આવતે વર્ષે જોઈએ છે કે ઇમ્પોર્ટ એક લગભગ 40થી 50 લાખ ગાંસડીનું ઇમ્પોર્ટ રહેશે. એની મેઇન વજહ છે કે સીસીઆઈ જે એમએસપી પર ખરીદી કરે છે ઓક્ટોબરથી કરીને એપ્રિલ મહિના સુધી, તો એ લોકો 6 મહિના સુધી માલ ખરીદી છે પણ માલ વેચતા નથી. 1થી 1.5 કરોડ ગાંસડી એ લોકો ગોડાઉનમાં ભરીને મૂકી દે છે. એને લીધે મોટી મિલોને જે માલની સપ્લાય જોઈએ એ મળતું નથી, એટલે મિલોવાળા ઇમ્પોર્ટ કરી લે છે. એટલે ગવર્મેન્ટે જોવું પડશે, જો આવીને આવી પરિસ્થિતિ રહી તો આવતે વર્ષે આપણે 30 સપ્ટેમ્બર 2026ના 1 કરોડ ગાંસડીની ઉપર આપણે ઇન્ડિયામાં સ્ટોક જોશું. જ્યાં 60 લાખ છે એ 40 લાખ ગાંસડી બીજી વધી જશે, કારણ કે ઇમ્પોર્ટ આવતે વર્ષે બી બહુ મોટું થવાનું છે આ ડ્યુટી ફ્રીને લીધે. એટલે આપણે ચાઇનાની જેમ મોટા સ્ટોક તરફ જઈ રહ્યા છે અને એમાં જો ગવર્મેન્ટ ધ્યાન નહીં આપે અને સીસીઆઈની સેલ પોલિસી બદલશે નહીં તો આપણે ત્યાં આવનારા દિવસોમાં ખેડૂતોને પણ નુકસાન થવાનું સંભવ છે. જી ઝરણાબેન.
ઓકે, તો આ સીસીઆઈની પોલિસી ઉપર અહીંયા આગળથી ખાસ ધ્યાન આપવું જોઈએ કે જે અહીંયા આગળથી વધારે સ્ટોક વધી રહ્યો છે તો એની કઈ રીતે એનો ઉપયોગમાં આપણે લઈ શકીએ, રોટેશનમાં આવી શકે અને તો બધાને માટે વિન વિન સિચ્યુએશન થઈ શકે છે. તો આપણે કોટનના આઉટલુકની અને કોટનને લગતા આ મુદ્દાઓની ખાસ કરીને ચર્ચા કરી છે અને ગણાત્રા સાહેબ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
Thank you, thank you.
તો કોટનની તો આપણે વાત કરી લીધી છે, હવે આપણે ખાદ્ય તેલની પણ વાત કરી લઈશું અને ખાદ્ય તેલ અંગે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે એસઈએના ઈડી બીવી મહેતા સાહેબ જોડાઈ ગયા છે. મહેતાજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર.
Thank you જણાબેન.
અને મહેતા સાહેબ, અહીંયા આગળથી જે રીતે આપણે એક આપનો રિપોર્ટ આવતો હોય છે સમયાંતરે કે જેમાં ખાદ્ય તેલના ઇમ્પોર્ટના આંકડાઓની વાત કરવામાં આવતી હોય છે, આ વખતના આપના જે ઇમ્પોર્ટના લગતો રિપોર્ટ છે, ખાદ્ય તેલના ઇમ્પોર્ટના આંકડાઓ કેવી રીતના રહ્યા છે એ અમને જણાવશો?
નહીં, પહેલા 10 મહિનાની અંદર ઇમ્પોર્ટ લગભગ 7% ઘટ્યું છે, પરંતુ સાથે નેપાળથી લગભગ 6 લાખ ટન બીજું આવ્યું. ઓવરઓલ તમે ગણો તો 3થી 4% compare to the last year ઓછું છે. પરંતુ આપણી જે ડિમાન્ડ સપ્લાય સિચ્યુએશન કહી કે શા માટે ઘટ્યું છે કે આપણે ત્યાં ક્રોપ સારો હતો, લાસ્ટ ટાઈમ ગ્રાઉન્ડનટ સારું હતું, Soyabean સારું હતું, મસ્ટર્ડ સારું હતું. બીજું હાઈ પ્રાઇસ છે, એને લીધે બી ક્યારેક બીપીએલ અથવા લોઅર મિડલ ક્લાસમાં કન્ઝપ્શન ઘટે છે. એ બે કારણસર આપણું કન્ઝપ્શન થોડું ઘટ્યું છે. સાથે દર વર્ષે આપણને લગભગ 7થી 8 લાખ ટન એડિશનલ તેલ જોઈએ, કારણ કે આપણી આબાદી લગભગ 1.5 કરોડની દર વર્ષે વધી રહી છે, પ્લસ પર કેપિટા કન્ઝમ્પશન વધી રહ્યો. આજે પર કેપિટા એટલા માટે કે પર કેપિટા ઇન્કમ વધી રહી છે અને ખાસ કરીને જે મિડલ ક્લાસ છે 50%, એ લોકોની ઇન્કમ વધી રહી છે. જ્યારે એ લોકોની ઇન્કમ વધે તો વધારે વધારે ફૂડ, શેલ્ટર અને ક્લોથ, આ ત્રણ એમની મેઇન પ્રાયોરિટી છે ને ફૂડમાં તેલ વગર તો તમારે ચાલતું નથી, એટલે એ રીતે કન્ઝમ્પશન વધી રહ્યું છે. એટલે પ્રેક્ટિકલી આજે દર વર્ષે 1 મિલિયન ટન આપણે વધારે પેદા કરવું જોઈએ તો આ ઇમ્પોર્ટનું જેટલું લેવલ છે એ ટકી રહે. એક ઇમ્પોર્ટ, 1 મિલિયન ઇમ્પોર્ટ એટલે 10 લાખ ટન તેલ માટે આપણે લગભગ 30 લાખ ટનનું ઓઇલસીડનું ઉત્પાદન વધવું જોઈએ. એ ન વધે તો આપણું ઇમ્પોર્ટ વધે. લાસ્ટ યરે આપણે 160 લાખ ટન ઇમ્પોર્ટ કર્યું હતું. આ વખતે 10 મહિનાના ફિગર જોતા એમ લાગે છે કે કદાચ 155, 157 લાખ ટન થાય, 3થી 4 લાખ ટન ઇમ્પોર્ટ ઘટે. પણ એ બી એક કારણ કે આપણે 10 લાખ ટનની જે આપણી રિક્વાયરમેન્ટ લોકલ એ મીટ કર્યા પછી 3 લાખ ટન ઘટ્યું છે. એટલે ટોટલ ડિફરન્સ તો લગભગ 12થી 13 લાખ ટનનો પડ્યો, કારણ કે લાસ્ટ યર આપણો ક્રોપ સારો હતો અને હાઈ પ્રાઇસ કન્ઝમ્પશન ઘટ્યું છે. હા જણાબેન.
ઓકે, તો આ ઇમ્પોર્ટના આંકડાઓને આપણે અહીંયા આગળથી સમજી રહ્યા છે અને આપણી સાથે commodity એક્સપર્ટ બિરેન વકીલ પણ જોડાઈ ગયા છે. બિરેનજી, સ્વાગત છે આપનું પણ CNBC Bajar પર. અને આપણે ખાદ્ય તેલના ઇમ્પોર્ટની વાત મહેતા સાહેબ સાથે કરી રહ્યા હતા. આપ જે આ ખાદ્ય તેલનો ઇમ્પોર્ટ છે, એમણે જે રીતે અહીંયા આગળથી કહ્યું કે પાછલા 10 મહિનામાં થોડું અહીંયા આગળથી ઇમ્પોર્ટ ઘટતું દેખાયું છે, પણ જે રીતની એમણે વાત કરી કે કન્ઝમ્પશન પણ વધતું હોય છે, એ હિસાબે પણ ઇમ્પોર્ટ થોડો ઘણો વધતો હોય છે. આખી સ્થિતિને આપ કઈ રીતે જુઓ છો?
શરૂઆતમાં કન્ઝમ્પશન થોડું ઓછું થયું, પણ હમણાં હમણાં ખાસ કરીને ઓગસ્ટમાં જે રિબાઉન્ડ આવ્યો છે પામ તેલની ઇમ્પોર્ટમાં, એક તો તહેવારોનું સિઝન પ્લસ ભાવો આકર્ષક હતા મલેશિયામાં, તો એ સંદર્ભમાં ઘણી સારી ઝડપથી માલ આવ્યો. અત્યારે તો સ્થિતિ સારી છે, પણ આમાં જોવા જેવું એ છે કે હજી પણ આપણે ઘણા સમયથી આત્મનિર્ભરતા ઉપર જે મિશન ચલાવી રહ્યા છીએ, પણ તોય એ ગેપ થોડો કપાય છે, પણ પૂરો હજી કપાઈ રહ્યો નથી. આપણે yield boost કરવા પડે એવું છે, નહીતર આપણે આ જે કિંમતી ડોલર છે એ આપણે આયાતમાં વાપરવા પડે.
તો આત્મનિર્ભરતા તરફ જવું હોય, જે ખાદ્ય તેલ અને તેલીબિયાની આપણે ખાસ કરીને વાત કરીએ, ઓઇલ સીડ મિશન ઇન્ડિયામાં શરૂ કરવામાં આવ્યું છે, પણ એને માટે હજી ઘણું કામ કરવાની જરૂર છે, યીલ્ડ વધારવાની જરૂર છે. ખાદ્ય તેલને લગતી આ ચર્ચાને આપણે આગળ પણ વધારીશું, પણ હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડા બ્રેકનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે ડૉક્ટર બીવી મહેતા અને બિરેન વકીલ સાથે આ શોમાં આગળ વધીશું.
બ્રેક બાદ commodity રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને અત્યારે આપણે Edible oil, ખાદ્ય તેલ અંગે ખાસ વાત કરી રહ્યા છે. આપણી સાથે બીવી મહેતા અને બીરેન વકીલ જોડાયેલા છે. મહેતા સાહેબ, જે રીતે અહીંયા આગળથી આપણે વાત કરી રહ્યા હતા, ખાદ્ય તેલના ઇમ્પોર્ટની આપણે વાત કરી અને જે આપણી ચર્ચા ચાલી રહી હતી કે આપણે જો આત્મનિર્ભરતા તરફ આગળ વધવું હોય તો હજી યીલ્ડ વધારવાની જરૂર છે. પહેલાં વાવણીની વાત કરી લઈએ કે આ જે ખરીફ વાવણી થઈ છે ત્યાં કઈ રીતની વાવણી રહી છે અને કઈ રીતની ઉત્પાદન મળે એવી સંભાવનાઓ તમે જોઈ રહ્યા છો?
આ વખતે જે ગયા વખતે Soyabean ખેડૂતોને એમએસપીસી નીચે જ ભાવ મળ્યા, એની અસર આજે સોયાબીનના વાવેતર પર થઈ છે. આ વખતે લગભગ 6 લાખ હેક્ટર સોયાબીનનું વાવેતર ઓછું થયું છે. ઓવરઓલ ઓઇલસીડનું વાવેતર આપણે જોઈએ તો 187 લાખ હેક્ટરમાં થયું છે, જે લાસ્ટ ટાઈમ 192 લાખ હેક્ટરમાં હતું. એટલે મેઇનલી સોયાબીનમાં વાવેતર ઘણું કપાણું. મગફળી બીજો ખરીફનો છે, એમાં લગભગ 47 લાખનું જે દર વર્ષે હોય છે એ જ રહ્યું છે. જે ગવર્મેન્ટનો ઉદ્દેશ હતો કે વાવેતર પલ્સીસ અને ઓઇલસીડમાં વધારવું, એની જગ્યાએ આ વખતે સરપ્રાઇઝલી ઘઉં, આપણે ચોખા એટલે કે પેડી કહેવાય, 20 લાખ એક વધી ગયા. મક્કા જે ઇથેનોલને લીધે લગભગ 10 લાખનું વાવેતર વધ્યું. કોટનનું ઘટ્યું, પલ્સીસનું ઘટ્યું અને ઓઇલસીડનું ઘટ્યું. એટલે જે આપણે શોર્ટેજવાળા છે એમાં વાવેતર ઘટ્યું વધવાની જગ્યાએ, જ્યારે રાઈસમાં ઓલરેડી આપણે સરપ્લસ છે ચોખામાં, એનું વાવેતર 20 લાખ હેક્ટર વધુ, એ અનબિલિવેબલ છે, પણ બહુ જ વધ્યું છે. એટલે ઇમ્બેલેન્સ થાય છે. ગવર્મેન્ટે એમએસપી જ્યારે ડિક્લેર કરે ત્યારે ખેડૂતોને વિશ્વાસ બેસવો જોઈએ કે ભાઈ, મારું જે ઉત્પાદન થશે એને ગવર્મેન્ટ જો ભાવ નીચે જશે તો લેશે. એ સોયાબીનમાં બન્યું નથી. અમે બી ગવર્મેન્ટે કહ્યું હતું કે એક તો એમએસપી તમે સ્ટ્રોંગ કરો, સેકન્ડ ભાવાંતર સ્કીમ લાવો, difference between local market price અને એમએસપીનો જે ડિફરન્સ છે એ તમે ખેડૂતને આપો, અને ત્રીજું તમે ડ્યુટી કે બીજા પોલિસી મેજરથી માર્કેટને ઉપર રાખો, જેથી ગવર્મેન્ટે એમએસપી ઉપર લેવો ન પડે ને market force is able to buy it at the market price. આ બે ત્રણ સજેશન અમે ગવર્મેન્ટને વારે ઘડીએ આપ્યા છે કે નહીં તો શું થશે? જો જેમ આ વખતે સોયાબીનનું થયું, નીચે ગયો, એટલે જ ઘટતા જશે, આપણું ઇમ્પોર્ટ વધતું જશે. એ એક ચિંતાનો વિષય છે. લાસ્ટ યર બી જો તમે સોયાબીનનું ઇમ્પોર્ટ લગભગ 40 લાખ ટન 10 મહિનામાં થયું છે, જે એની સામે ગયા વખતે એ જ દરમિયાન પહેલા 10 મહિનામાં 27 લાખ હતું. 27 લાખનું આજે 39 લેક્સ આપણે થયું છે. એવી રીતે બાકીનું જો, હા, એક ચીજ જરૂર હું ગવર્મેન્ટને અભિનંદન આપું. અમારી વર્ષોથી ડિમાન્ડ હતી કે duty difference between crude and refined વધવો જોઈએ, જેથી કરીને વધારે વધારે ક્રૂડ આવે અને રિફાઇન્ડ જે પામોલીન આવતું હતું એ બંધ થાય. ગવર્મેન્ટે જે ડ્યુટી ડિફરન્સ 3 મહિના પહેલા કર્યો એની અસર ડેફિનેટલી પડી છે. છેલ્લા 2 મહિનામાં આરબીડી પામોલીન પ્રેક્ટિકલી આવતું બંધ થઈ ગયું છે અને એની સામે એટલું ક્રૂડ વધ્યું છે. તો આપણી રિફાઇનરી ચાલશે, આપણું વેલ્યુ એડિશન થશે, કેપેસિટી યુટિલાઇઝેશન થશે. તો ગવર્મેન્ટ એને જે ગવર્મેન્ટ આ કર્યું છે બહુ જ સરસ છે. Discourage the refined oil, encourage crude oil, એ જે પોલિસી લીધી છે એને લીધે ફરક પડ્યો છે.
યસ જણાબેન.
ઓકે, તો ઓકે, આપણે અહીંયા આગળથી સોયાબીનનું વાવેતર કેમ ઘટ્યું છે એના કારણોની વાત કરી અને ગવર્મેન્ટના જે પગલાં છે, ડ્યુટી ડિફરન્સ જે અહીંયા આગળથી લાવવામાં આવ્યો છે ક્રૂડ પામ ઓઇલ પર, એની એક પોઝિટિવ ઇમ્પેક્ટની વાત કરી. બિરેનજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ વખતનું જે Soyabean હોય કે મગફળી હોય, અન્ય તેલીબિયા હોય, ઓવરઓલ તેલીબિયાનું વાવેતર આપને કઈ રીતનું લાગી રહ્યું છે અને ઉત્પાદન કેવા રહી શકે છે?
મહેતા સાહેબે વાત કરી એમ સોયાબીનમાં થોડું એકરેજ 7 લાખ કપાયું છે અને જે છેલ્લો છેલ્લો વરસાદ પડ્યો અમે રાજસ્થાન, કોટા, બારા, મહારાષ્ટ્રમાં અકોલા, મરાઠાવાડા, મધ્યપ્રદેશમાં સાગર, એ ઠીક ઠીક નુકસાન છે. ફાઇનલ ડેમેજનું જે ચિત્ર છે એ તો કદાચ 15 ઓક્ટોબર આસપાસ થોડી ક્લેરિટી આવશે. બીજું બ્રોડર પિક્ચરમાં એવું છે કે ઇથાનોલ બુસ્ટ જે છે સરકારનો, એના હિસાબે ફ્યુલ ક્રોપ્સ એટલે કે ચોખા, મકાઈ, શુગર એની તરફ ઝોક વધ્યો છે. એનાથી સ્વાભાવિક જ આપણે જે શોર્ટેજવાળા, અછતવાળા ક્રોપ છે, ખાસ કરીને અનાજ, કઠોળ અને તેલીબિયા, તો એ થોડા ઉલટાના એ જે સ્વાવલંબનની સ્થિતિ છે એ સમીકરણ સમતુલા કદાચ આગળ ઉપર જોખમાય. બીજું ડીડીજીએસ જે ઇથાનોલમાંથી નીકળે છે, એણે પ્રોટીન ઇકોનોમીને પણ ઠીક ઠીક માર પાડ્યો છે, આપણા જે સ્વદેશી તેલીબિયા ખોળ જે બધા છે. એટલે આખા સેક્ટરમાં ક્યાંક સમતોલા બે સ્તરે આખી ઇકોસિસ્ટમમાં આવે એ જરૂરી છે.
ઓકે, તો આ આપણે એક ખાસ કરીને સમતોલ લાવવાની વાત અહીંયા આગળથી કરી રહ્યા છે આખી ઇકોસિસ્ટમની અંદર, આપણી ઇન્ડસ્ટ્રીની અંદર અને ક્યાં કયા પ્રશ્નો છે એની વાત કરી છે. અને હવે જો મહેતા સાહેબ આપણે વાત કરવી હોય કે તહેવારની સિઝન હવે શરૂ થવાની છે, સોમવારથી નવરાત્રિ શરૂ થશે, એક મહિનામાં આપણે દિવાળીના સમયમાં હશું, એના પહેલાં ખાદ્ય તેલની ઇન્વેન્ટરી કેવી છે અને આ તહેવારોના સમયે પ્રાઇઝીસની જો વાત કરીએ, પ્રાઇઝીસનું આઉટલુક કેવું રહી શકે છે? ખાદ્ય તેલની મોંઘવારી વધશે કે જે તે સ્તરો પર યથાવત રહેશે?
પહેલાં તો સપ્લાય ચેન બહુ કમ્ફર્ટેબલ છે. છેલ્લા 3 મહિનામાં આપણે જોઈએ તો લગભગ 15 લાખથી વધારે ઇમ્પોર્ટ થયું છે. આગલા મહિનાનું જે દેખાય છે એ બી ઇમ્પોર્ટ લગભગ 13થી 14 લાખ ટનનું ઇમ્પોર્ટ દેખાઈ રહ્યું છે. તો સપ્લાય ચેન is comfortable. જ્યાં ત્યાં પ્રાઇસનો સવાલ છે, આપણે 60% ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલે ઇન્ટરનેશનલ પ્રાઇસ સાથે આપણું લિંકેજ બહુ છે. એને લીધે જો ઇન્ટરનેશનલ ભાવ વધે તો આપણા ભાવ વધશે, ઇન્ટરેસ્ટ ભાવ ઘટશે તો ઘટશે. પણ અત્યારના ભાવની દ્રષ્ટિએ હું એમ માનું છું કે મોરલેસ સ્ટેબલ છે.
અને ભાવમાં બહુ ફરક આવશે નહીં. સાઇડલાઇનમાં 30-40 ડોલર ઉપર જાય કે નીચે જાય, પણ આઈ એમ not expecting કે ભાઈ સડનલી પ્રાઇસ ઉપર જાય અને એની અસર આપણે ત્યાં લોકલ ભાવમાં આવે. ફેસ્ટિવલ સિઝન છે, સપ્લાય કમ્ફર્ટેબલ છે અને ફોર્ચ્યુનેટલી વરસાદ જો જોવો તો જે ઓઇલસીડ ગ્રોઈંગ એરિયા છે, કર્ણાટકા, ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન અને છત્તીસગઢ, ત્યાં વરસાદ સંતોષકારક છે. થોડુંક ડેમેજ રાજસ્થાનમાં છે, પણ ઓવરઓલ ઓઇલસીડનું પિક્ચર સારું છે. બીજો એક સિલ્વર લાઈન એમ કહું કે જે નોર્થ જે રબી ક્રોપ કરે છે એ મસ્ટર્ડનો, એન્ટાયર નોર્ધન ઇન્ડિયા અને ઈસ્ટર્ન ઇન્ડિયા, ત્યાં આ વખતે વરસાદ ઘણો પડ્યો છે. પણ એનો ફાયદો એ થશે કે બધા રિઝર્વ ફૂલ છે, કુવામાં પાણી છે, એટલે મસ્ટર્ડનો ક્રોપ અથવા તો ઘઉંનો ક્રોપ જે રબીમાં આપણે લઈએ એમાં પાણી બહુ અગત્યનો ભાગ ભજવે છે અને એને લીધે એ ઉત્પાદન આપણું વધશે એમ લાગે છે. અને જે એક બીજું બી આવે છે કે આ વખતે કદાચ ઠંડી વધારે પડશે, ઠંડી વધારે પડે તો રબી ક્રોપ માટે સારી જ છે. એટલે બે ત્રણ એ પોઝિટિવ ફેક્ટર છે. અત્યારે નોર્થ ઇન્ડિયામાં બહુ નુકસાન થયું છે વરસાદનું, પણ રબીમાં એને લીધે કદાચ થોડો ફાયદો બી થશે એવું લાગે છે.
ઓકે, તો આ તહેવારોમાં ખાદ્ય તેલની જો વાત કરીએ તો અહીંયા એટલી બધી કિંમતોમાં ઉછાળો નહીં રહે, લગભગ સ્ટેબલ પ્રાઇસીસ આપણે જોઈશું. ત્યારે જ મહેતા સાહેબ, આપનો અને બિરેનજી આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ ખાસ ચર્ચામાં ભાગ લેવા બદલ. ત્યારે જ commodity રિપોર્ટમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પણ આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.